Mahadev Satta app કેસમાં મોટો ખુલાસો થયો છે. ઈડીની ચાર્જશીટમાં Chhattisgarh ના પૂર્વ મુખ્યમંત્રી ભૂપેશ બઘેલના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ચાર્જશીટમાં બઘેલની સાથે શુભમ સોની, અમિત કુમાર અગ્રવાલ, રોહિત ગુલાટી, ભીમસિંહ અને અસીમ દાસના નામનો પણ ઉલ્લેખ છે. હવે ચાર્જશીટમાં નામ આવ્યા બાદ ભૂપેશ બઘેલની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે. ચાર્જશીટમાં કહેવામાં આવ્યું છે કે હાલમાં જ ધરપકડ કરાયેલા આરોપી અસીમ દાસના ઠેકાણા ઉપર તપાસ કરતા પાંચ પોઈન્ટ ઓગણચાલીસ કરોડ રિકવર કરવામાં આવ્યા, જે આ મહાદેવ સટ્ટાબાજીની એપના પ્રમોટર માટે ભારતમાં કુરિયરનું કામ કરતો હતો. આ પછી તેની ધરપકડ કરવામાં આવી. અસીમ દાસે એજન્સીને જણાવ્યું કે આ નાણાં કોંગ્રેસ નેતા અને Chhattisgarh ના પૂર્વ સીએમ બઘેલને ચૂંટણી દરમિયાન મોકલ્યા હતા. તો ભૂપેશ બઘેલ, Chhattisgarh ના પૂર્વ સીએમ, જેમની મુશ્કેલીમાં હવે સતત વધારો થઈ રહ્યો છે. મહાદેવ એપની જે ચાર્જશીટ છે તેમાં તેમના નામનો પણ ઉલ્લેખ છે. ચાર્જશીટમાં નામ આવ્યા બાદ ભૂપેશ બઘેલની મુશ્કેલીઓમાં વધારો થઈ શકે છે. ચાર્જશીટમાં કહેવામાં આવ્યું છે કે હાલમાં જ ધરપકડ કરાયેલા આરોપી અસીમ દાસના ઠેકાણા ઉપર તપાસ કરી તો પાંચ પોઈન્ટ ઓગણચાલીસ કરોડ રૂપિયા રિકવર કરવામાં આવ્યા છે. આ મહાદેવ સટ્ટાબાજીની એપના પ્રમોટર માટે ભારતમાં કુરિયરનું કામ કરતો હતો. આ પછી તેની ધરપકડ પણ કરવામાં આવી હતી.